અમને એટલું એટલું જ ભો આપ્યું છે. આ અમારે કોઈ બબલા ખાય છે. તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો આજે આપણે ક્યાં જવાનું છે? એ ક્યાં જવાનું છે આપણે? હાલો આપણે ડુંડાઈ જઈએ.
Oh, fire and glory, all the revenge and all.
તો મિત્રો આપણે અત્યારે છે ને ગાડી એક્સચેન્જ કરવા આવી ગયા છે. આપણે એક્ટિવા લઈને ઓલી સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર લઈ જવાની છે. આપણે ગાડી અહીંયા ડીડાનથી એક્સચેન્જ કરાવવાની છે. આપણાને એક્ટિવા કોઈને ફાવતી નથી એટલે આપણે સ્પ્લેન્ડર લઈ લેવાની છે. હાલો સ્પ્લેન્ડર લઈ લઈએ. પેલો સ્ટોપ આવી ગયો આપણો. મિત્રો અત્યારે આપણી જાનુડીઓ બધી ભૂખી થઈ ગઈ છે. આ એક જાનુડી ભૂખી થઈ, આને પાઈ દીધું છે. સામે બીજી છે ને ને સામે મારા કાકા એક જાનુડીને પેટ્રોલ પુરાવે છે. અમારે ત્રણેય જાનુડીને પેટ્રોલ પાહું તો જ આગળ જાય, નકર જવાનું નથી.
I grew up reading stories. How I believed that I could climb through.
તો મિત્રો આપણે અત્યારે ડુંગર આવી ગયા છે અને અત્યારે બધા ડુંગરની પ્રખ્યાત ક્વોલિટી ખાય છે.
અહીંયા નો લેતો કે
એ નહીં નહીં ફૂ
મિલન.
માવા મલાઈ ખાય છે. રવિ કાકા શું ખાવ? તો મિત્રો આપણે એક ક્વોલિટી પૂરું થઈ ગયું છે ને આ બીજા બીજા પીસ ઉલાળવા માંડ્યા. આ બધા બબે પીસ ઉલાળે છે ને આ અમારે કોઈ બબલા ખાય છે. તો આ બધા બબે પીસ ખાવા માંડ્યા. તો અત્યારે આપણે જો ડુંડાસ પગ આવી જશે ને બધાને અહીંયા ફોટા પાડવા થશે. આ વ્યૂ જોઈ લો તમે. હાલો ફોટા પાડવા ને. હાલો રવિ કાકા ફોટા પાડી નાખીએ. હાલો
I feel us getting older. Behind my bones, the ties that rose have left my soul in a different place. Uh, but it's never.
તો મિત્રો અત્યારે આપણે ડુંડાસ પોગી જશે ને તમે ટ્રાફિક જોવો ના અહીંયા જો આ બધા છે એ માનતા વાળા છે સામેના એવડે બધાને રાંધવાનું ને એ છે. તો મિત્રો હું તમને વાસડા દાદાના દર્શન ન કરાવી શકું કેમ કે ત્યાં બહુ ટ્રાફિક હતું. અત્યારે જો અમે આવી અને પાસે બીજું મંદિર છે ત્યાં આવી ગયા છે. સામે વાસડા દાદા મંદિર છે ને અહીંયા અમે આવી ગયા છે બાજુમાં. ને હું તમને કુંડ બતાવું. આ કુંડમાં દાદા રહે છે.
છે ને હોય તો ખરા ને, બધા નાખે. આ કે નથડી વાળા છે ને, હે નથ વાળા છે ને નાગ દાદા, નથ વાળા કા મૂછ વાળા એમ છે. જો આ કુંડની અંદર જેના દાદાના દર્શન થઈ જાય એના બાઈક ખુલી જાય. આ જો અત્યારે બધા જો જો એવા છે.
આ તો આખું ભરેલું છે.
એ આ તો આખો ભરેલું છે. એ અત્યારે જો આ છોકરા સિક્કા નાખે છે.
એ લે આ.
સિક્કો છે કે લાવો. આ જો આ બધા સિક્કા નાખે. જો આ જો અમાર વર વાંગડું જો કોઈને જગ્યા નહીં આપે.
ઢીંગાતી નથી, હું ગોતું છું કઈક.
જો હાલો આપણે સિક્કો નાખી દઈએ. આમ બધા સિક્કો નાખી દીધો છે, એમાં બધે પુણ્ય કરી લીધા છે. જો મિત્ર, આ કુંડની બાજુમાં એક મંદિર છે. આ રામ ભગવાન, લક્ષ્મણ ને સીતા છે. ને આ મા ભવાની નમઃ. ને અહીંયા અત્યારે અમે આવ્યા છીએ. તો અત્યારે જો અમારે બધા શ્રીફળ ખાય છે. મેં ખાધું, શ્રીફળ ખાય છે. હજી પ્રસાદી લેવાની બાકી છે તો એ લઈ લઈએ. જમવાનું બાકી છે, પ્રસાદી લઈને પછી જમી લઈએ. પ્રસાદીમાં નહીં આવી જાય જમવામાં.
They couldn't protect him, they couldn't defend him all the way. Have you heard of the hero standing? If we go further than
મિત્ર, આપણે મનીષભાઈ રસ્તો ભૂલી ગયા હતા ને આમ જો એ આવે છે. એ દાંત કાઢો, દાંત ન કાઢતા. ક્યાં ફડફડ કરતા હતા?
હા, અમારે પેટ્રોલ થોડુંક વધી ગયું હતું. ગાઈસ, અમે ભૂલા પડ્યા.
તો હાલો હવે ક્યાં જવાનું છે? તો આપણે બગદાણા પહોંચી ગયા છે ને આપણે હવે દાદાના દર્શન કરવાનું છે. ને હું તમને દર્શન કરાવી, વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો. ને જો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમે વીડિયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી નાખજો એ. તો મિત્ર, આપણે જો મંદિર સામે પહોંચી ગયા છીએ.
બગદાણા મંદિર પહોંચી ગયા. ને આ જોઈ લો મંદિર.
આશ્રમના મુખ્ય દરવાજાની સામે છે ત્યાં ફરજિયાત ઉતારવાના છે, રોડ ઉપર ક્યાંય ઉતારવાના નથી.
તો મિત્રો અત્યારે જો આપણા મમ્મી પપ્પા ક્યાંક ખોવાઈ ગયા છે, બેનડી અમે ત્રણેય એકલા થઈ ગયા છીએ.
આશ્રમની અંદર યાત્રિકોએ જ્યાં ત્યાં કચરો નાખીને ગંદકી નહીં કરવાની.
અત્યારે અમે એ બધાને ગોત્યા છે, ક્યાં છે કઈ મળતા નથી. ને અમે એને ગોતીએ છીએ, બધા અલગ અલગ નોખા પડી ગયા છે.
પ્લાસ્ટિકનો કચરો હોય, ચોકલેટનો કાગળ હોય કે અન્ય, આપણે દરેક જગ્યાએ કચરા પેટીઓ રાખવામાં આવી છે.
અમે એકબીજાને ગોતીએ. ને જરો દાદા
આપણે આપણી પાસે જે કાંઈ કચરો હોય એ કચરો કચરા પેટીમાં નાખીશું.
બાપા, બાપા ને દાદા.
આપણે સૌ.
Show me the way, break my chains. Show me the way, set me free.
તો મિત્રો આપણે અત્યારે બગદાણાથી નીકળવા આવ્યા છીએ. આ જો મંદિર, અહીંથી હવે આપણે નીકળી જઈએ ને હવે જાય છે ક્યાં, ભગુડા બાજુ જવાનું છે. હજી હજી તમને ભગુડાને દર્શન કરાવી દેવું. તો મિત્રો અત્યારે આપણે જો આ મંદિરની બહાર નીકળીને એ બધા ખરીદી કરવા માંડ્યા છે ને આપણે એમલી ખાવા માંડ્યા છે ને આ બધા ખરીદી કરે છે સુંદડીની ને. ને આ જો આ બધા મારે ખરીદી કરવી છે ને મારા ફોઈને મેં કીધું આ જેસીબી લઈ જાઓ, મને જેસીબી નથી લઈ દેતા કોઈ, મારે જેસીબી લેવાનું છે. તો મિત્રો અત્યારે આપણે રાતના જો ભગુડા પોગી ગયા છે. હા, મોગલમાના દર્શન કરવા આવી ગયા. જો માંગલધામ. તો મિત્રો અત્યારે આપણે ભગુડા પોગ્યા ને જો ભગુડા લાઈટ વહી ગઈ છે. એ આવી ગઈ લાઈટ, આવી ગઈ. મિત્રો અત્યારે ગળદી જો, અત્યારે ગળદી છે બહુ અહીંયા. હવે જો આમાં દર્શન કરવાનો વારો કેમ આવશે ને હું તમને દર્શન કેમ કરાવી, આમાં ટ્રાફિક છે બહુ જ. તો મિત્રો આપણે મંદિરની બહાર નીકળી ગયા છે. અંદર ટ્રાફિક એટલી ને કે વાત પૂછોમાં, અંદર તમને એનો દર્શન કરાવવા મળ્યા ને અમે વગા વગા કર્યા, ત્યાં કાંડા પકડી પકડીને બધાને કાઢે. તો કાંઈ નહીં, અમે જ્યાં ત્યાં દર્શન કરી લીધા. બહુ ટ્રાફિક હતી એટલે અમે કાંઈ તમને દર્શન કરાવ્યા નહીં. બીજી વાર આવશું તો તમને દર્શન કરાવશું. ને અત્યારે જવાનું છે હવે નાસ્તો કરવા જાય કે ઘેરે જાય કે ખબર નહીં. તો હવે આપણે અહીંથી સીધો ફોઈની ઘરે જવાનું છે. રેડી ને?
રેડી, તમે લઈ લીધું.
હાલો મિત્રો અમે નાસ્તો કરવા આવી ગયા છે. અમને એટલું એટલું જ ભૂ આપ્યું છે.
બે ડીશ મોકલો મારવાનો.
આ જો અમારી મમ્મી નાસ્તો કરે. ક્યાં જાવ? પાણીપુરી ખાવી?
આ મિલનભાઈ પાણીપુરી નાખી છે મોઢામાં. દાંત કાઢ માય, ફટાફટ કાઢે રાખ. ઓય, હા તો એ કાકા એ મોઢામાં નાખી.
એ પૂરી નાખે ને અંદર.
એ એ મિલને હાથમાં પાણી લીધું છે, હવે એક પૂરી લે છે.
Oh, I believe that I could climb through every page. Oh, all the fire and glory, all the revenge and all the rage. Have you heard of the hero's ending?
તો આપણા કાકા અત્યારે સુઈ ગયા છે ને હવે આ બ્લોગનો કરીએ એન્ડ. જો તમને મજા આવી હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Oh, I believe.
ગયા અને મને ચાલુ ગાડીએ શું કરતો હતો?
Fire and glory.